ચંદ્રિકાબેન તમામ કોંગ્રેસ પાર્ટીના ના મારી બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો છોટા ઉદેપુર અને ક્વાની આ ધરતી પર પગ મૂક્યો અને તરત એક યુવાન મિત્ર એને કહી ગયા કે ત્રણ દિવસ માટે બંધ રાખવાનું કીધું છે પછી તારે ચાલુ કરી દેજો સાચી તો મિત્રો તમારી જવાબદારી બને છે કે માનની અમિતભાઈ તુષારભાઈ જીગ્નેશભાઈ ચંદ્રિકાબેન કાંતિભાઈ રાજુભાઈ પારગી એ તો સભા પતાવીને નીકળી જશે આપણે આપણા યુવાનોને બરબાદ થતા જો બચાવવા હોય તો આખા છોટાપુર જીતલાની અંદર જેટલા પણ કુટળખાડા જેટલા પણ જુગાર અને દારૂ નાટ્ટા ચાલતા હોય જેટલા પણ લોકો પેલા સ્કૂટી અને બાઈક લઈને મધ્યપ્રદેશના આટા મારતા હોય એ તમામે તમામ લોકોનું લિસ્ટ બનાવો અને કોંગ્રેસ પાર્ટીના કારણે સુધી પહોંચાડો અને પછી આપણે જોઈએ છીએ કે ત્રણ દિવસ માટે બંધ રહે છે કે વર્ષો વર્ષ સુધી બંધ રહે છે આખા ગુજરાતની અંદર એ જબરદસ્ત ક્રાંતિ ચાલી રહી છે પણ આજે આપણે આદિવાસી સમાજના કેટલાક સળગતા સવાલોને વાચા આપવા માટે ભેગા થયા છે સૌથી પહેલી વાત આ વિસ્તારના 28 જેટલા ગામોને જીએમડીસી ખાતર અને નસવારીમાં 18 જેટલા ગામોને આવા 40 થી 50 ગામના

અને તાગર તેના ને મજા કરવા માટે ઉદ્યોગપતિ આવે પૂંજીપતિ આવે આપણને લૂટે આપણને આપણા મૂળમાંથી ઉખાડીને ફેંકવાની વાત કરે એમણે કહી દો આ ગુજરાતનો આદિવાસી હવે જાગી ગયો છે આ આદિવાસીની ક્રાંતિને આ ગુજરાતમાં કોઈ રોકી શકવાનું નથી અને એટલા માટે દલિત

વિધાનસભામાં બોલું કે જાહેર સભાના મંચ હંમેશા એક વસ્તુ યાદ આવે રાજકોટ ગાંધીનગર આ શહેરની એક એક બિલ્ડિંગની અંદર આ શહેરના એક એક મોલમાં એક એક મલ્ટીપ્લેક્સમાં એક એક મકાનમાં સચિવાલયમાં અને ગુજરાતની વિધાનસભામાં જે આનંદભાઈ હું બેસું છું એ વિધાનસભાના મકાનના પાયામાં પણ આપણા આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે આદિવાસી સમાજ હોય નહીં અને ગુજરાતની અંદર આટલા રોડ રસ્તા આ મોટી મોટી ઇમારતો મોટી મોટી બિલ્ડિંગોનું નિર્માણ થાય નહીં પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે તમારા વડીલો તમારા પરિવારના દીકરાઓ જ્યારે મજૂરી કરવા કે દાહોદ ગોધરા પંચમાલ ભાંસવાળા ગુંદરપુરના આપણા આદિવાસી ભાઈ ડેરો જ્યારે મકાન નિર્માણના કામમાં અમદાવાદ કે સુરત કે વડોદરા કે ગાંધીનગર જતા હોય આ દોઢસો સીટોનો ફાંકો મારનારા ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય મને બતાવો ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી બતાવો જ્યારે કોઈ કડીઓ મજૂર અમદાવાદ કે સુરતના બિલ્ડિંગ પરથી પાંચસો રૂપિયા માટે પડીને મર્યો હોય

આ ગુજરાત આ દેશ અમારો આદિવાસીઓનો પર છે અમે ગરીબ માણસો દલિત આદિવાસી જે દિવસે મારીને બેઠા થયા ને પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓ તમારા છક્કા છોડાઈ દેવાના છીએ એ આદિવાસી સમાજ માંથી વાત આવવી જોઈએ જયારે પણ વિકાસ કોઈ પ્રોજેક્ટ ની વાત આવે અઢાર ગામ

આપણા આદિવાસી સમાજને એના મૂળમાંથી માંથી ઉખડવા દઈશું નહીં અમે બધા તમારી સાથે છીએ તમે અડધી રાતે અમને બોલાવજો અમે તમારી પડખે આવીને ઉભા રહીશું એ વાતની ગેરંટી સાથે મારી વાણીને વિરામ આપું છું છેલ્લે મારી બહેનો માતાઓ વડીલો આપ તમામને વિનંતી કરું છું કે ડ્રગ્સ એ આપણા છોટા ઉદેપુરને આપણા ગુજરાતને એ બરબાદ કરી નાખશે તમારા દીકરાઓ જ્યારે યુનિવર્સિટી કે કોલેજમાં સુરત કે વડોદરા કે અમદાવાદ ભરવા જાય તેની પર નજર રાખજો એમને કેજો કે બેટા દુનિયા થાય આ ડ્રગ્સના ચાડે નહીં ચડતા એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે તમે જીવનમાં પહેલી વખત